હરિધામ સોખડા સ્વામીનારાયણ સંપ્રદાય વતી સાઉથ આફ્રિકાના અન્નકૂટનો કાર્યક્રમ યોજાયો હતો. યોગી ડિવાઇન સોસાયટી ઓફ જોહાનિસબર્ગમાં હરિધામ સોખડા સ્વામીનારાયણ સંપ્રદાયના હરિભક્તો વતી સાઉથ આફ્રિકામાં લેનિશા ટાઉનમાં આવેલા ગેવલ પ્રાઇમરી સ્કૂલના હોલમાં દીપોત્સવ અને નૂતન વર્ષ નિમિત્તે શનિવારે સાંજે 5 વાગે અન્નકૂટનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. હરિધામ સોખડા સ્વામીનારાયણ સંપ્રદાયના સંસ્થાપક વંદનીય પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના અનુગામી બનેલા પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજીએ ટેકનોલોજીના માધ્યમથી મોટા સ્ક્રીન પર આત્મીય સમાજના તમામ હરિભક્તોને દીપોત્સવની હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી અને આશીર્વચન પાઠવ્યા હતા. પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજીએ વધુ પ્રાસંગિક પ્રવચન દરમિયાન જણાવ્યું હતું કે ભારત દેશમાં આ વખતે બે ભવ્યાતિ ભવ્ય ઉત્સવનું આયોજન કરવાનું છે અને તે ઉત્સવ છે કે સ્વામિનારાયણ ભગવાન એ આપેલી શિક્ષાપત્રીના 2025ના વર્ષમાં 200 વર્ષ પૂર્ણ થાય છે, તો તે નિમિત્તે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અને હરિધામ સોખડા સ્વામિનારાયણ સંપ્રદાયના અધ્યક્ષ પ્રાંત સ્મરણીય પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીનાએ ભગવતી દીક્ષા લીધી અને 60 વર્ષ પૂરા થયા છે. તેના દીક્ષા હરિક મહોત્સવ ધામધૂમથી આપણે ઉજવવામાં આવશે અને તેની અત્યારથી જ હરિભક્તોએ તાડામાર તૈયારીઓ કરવાની છે. વાયડીએસ વતી અન્નકૂટ ઉત્સવ નિમિત્તે મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા તથા ગાયત્રી પરિવારના સદસ્યો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમૂહમાં સ્વામિનારાયણ ભગવાનની આરતી પણ થાળ પછી અન્નકૂટના ઉપસ્થિત હરિભક્તોએ લાઈન બંધ આવીને અન્નકૂટના દર્શન કર્યા હતા તથા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. હરિધામ સોખડા સ્વામિનારાયણ સંપ્રદાયના સાઉથ આફ્રિકાના પ્રેસિડેન્ટ ડોક્ટર વિનોદભાઈ, યુવા કાર્યકર શ્રી જયેશભાઈ, ગાયત્રી પરિવારના સદસ્યો શ્રી જયંતિભાઈએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું તથા વિપુલભાઈ મોદી કાકા અને ગાયત્રી પરિવારના સભ્યો શ્રી સુરેશભાઈએ ભજન કીર્તન કરાવ્યા હતા. ભાવિન આહિર, પરેશભાઈ તથા રસોડા વિભાગના મહિલા કાર્યકરો પ્રિયંકાબેન, છાયાબેન, મિત્તલબેન તથા અન્ય મહિલાકરોએ ના સાથ સહકારથી વિના વિલંબે હરિધામ સોખડા સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો વતી અન્નકૂટ ઉત્સવનો કાર્યક્રમ પાર પાડ્યો હતો. ઉલ્લેખનીય છે કે તમામ નાના મોટા સૌ હરિભક્તોના સેવા માટે સાથ સહકાર હતો, પણ સૌના નામ નથી લઈ શકતા, પણ સૌ કાર્યકરોની નોંધ સ્વામિનારાયણ ભગવાન લે જ છે. અતિથિ વિશેષ તરીકે સામાજિક કાર્યકર શ્રી અનિલભાઈ તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. અન્નકૂટ ઉત્સવ કાર્યક્રમની આભાર વિધિ ડોક્ટર વિનોદભાઈએ કરી હતી. સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.
હું જયંતિભાઈ મહારાજ સાઉથ આફ્રિકામાંથી બોલું છું. આજે અહીંયા સાઉથ આફ્રિકામાં લેનેઝિયામાં પરમ પૂજ્ય સ્વામી હરિપ્રસાદજી મહારાજ અને એના અનુગામી
પ્રેમ સ્વરૂપ
પ્રેમ સ્વરૂપ મહારાજના આશીર્વાદ વચનથી એના સાનિધ્ય, સૂક્ષ્મ સાનિધ્યમાં અહીંના સમગ્ર હરિભક્તોએ આજે દિવાળીના ઉત્સવ નિમિત્તે અન્નકૂટની વ્યવસ્થા કરી છે. સરસ મજાનો અન્નકૂટ, ભજન, સત્સંગની વ્યવસ્થા કરી છે. પરમ પૂજ્ય સ્વામી હરિપ્રસાદજી મહારાજના અનુગામી અને સત્સંગમાં ભાગીદાર થનાર બધાને સરસ મજાના અન્નકૂટની વ્યવસ્થા કરી અને એક સરસ મજાનો સંદેશો પહોંચાડવા માટે પ્રયત્ન કર્યો છે. અન્નકૂટ એટલે કે આપણા બધાને ખબર છે કે આપણે જેવું ખાઈએ અન્ન એવું બને મન. અન્ન શુદ્ધ હોવું જોઈએ, અન્ન સાત્વિક હોવું જોઈએ. અને આપણી વૈદિક પરંપરા પ્રમાણે કહેવામાં આવે છે કે અન્નને વધારે શુદ્ધ અને સાત્વિક કરવા માટે જો ભગવાનના ચરણોમાં ધરીને ભગવાનને પ્રસાદ બનાવીને જો આપણે એને આ ગ્રહણ કરીએ છીએ તો એ અન્ન શુદ્ધ થઈ જાય છે. તો આજે આ નવા વર્ષની શરૂઆતમાં આખા વર્ષમાં આપણું અન્ન આપણને શુદ્ધ મળતું રહે એ ભાવથી આપણે અન્નકૂટની વ્યવસ્થા કરી. પ્રથમ પ્રભુના ચરણોમાં, આપણે સ્વામીજીના ચરણોમાં અન્નને આપણે ધરી અને બધાએ પ્રસાદ તરીકે આરોગવાની વ્યવસ્થા કરેલી છે. એક આપણી વૈદિક પરંપરા પ્રમાણે, માન્યતા પ્રમાણે એમ પણ કહેવાય છે કે અન્નમાં બહુ તાકાત હોય છે. અન્ન જરાસા અન્ન મોટા મોટા એવા ખૂંખાર જંગલી જનાવરોને પણ આપણે કાબૂમાં કરી શકીએ છીએ, થોડુંક કંઈક ખવડાવીને, થોડુંક કંઈક આપીને. નાના બાળકોને પણ આપણે જરાસા કંઈક એક ચોકલેટ કે એવી સ્વીટ બતાવીએ તો બધું ભૂલીને આપણા બાજુમાં આવી જાય છે. અન્નમાં એક આકર્ષણ છે, અન્નમાં એવી એક તાકાત હોય છે અને એ અન્ન ખાવાથી આપણું મન બને છે અને મન આપણું આપણું જીવન બનાવે છે. એ એક માન્યતા પણ એવી છે કે જ્યારે આપણી કલ્ચરમાં, આપણી સનાતન ધર્મમાં જ્યારે લગ્ન કરવામાં આવે છે ત્યારે લગ્નની વિધિ પહેલાં, લગ્નના ફેરા પહેલાં, એક દિવસ પહેલાં આપણે લોકો એક ગ્રહ શાંતિને માય માટલા અને આવું બધી વ્યવસ્થા કરે છે, ગણપતિ બેસાડે છે. ત્યારે ગણપતિની બાજુમાં એક ખાંડણી હોય છે, એક દસ્તો હોય છે. અત્યારે તો સિમ્બોલ તરીકે રાખે છે અને એની પૂજા કરે છે, પણ એમ કહેવાય છે કે પહેલાં સમયમાં એની અંદર એક અન્ન કૂટવામાં આવતું. ભગવાનની પૂજા કરી, એ અન્ન ભગવાનના ચરણોમાં ધરી પ્રસાદ બનાવી, એ કૂટેલું અન્નનું થોડુંક ભોજન આવેલા બધા મહેમાનોને અર્પણ કરવામાં આવતું અને કાચું થોડું અન્ન એ જ્યારે કન્યા જ્યારે સાસરે પક્ષે જાય ત્યારે એને સાથે આપવામાં આવતું, જેથી કરીને એ અન્નની તાકાત સાસરે જાય અને એ કન્યા જ્યારે સાસરામાં જઈને જ્યારે પેલું અન્ન જ્યારે બનાવે ત્યાં, ત્યારે એમ કહેવાય છે કે એ અન્નમાંથી બનાવે તો એ અન્નની જે તાકાત છે એના કારણે એ સાસુ, સસરા, જે જેઠાણી, જે કાંઈ આખું પરિવાર છે એ પરિવાર બધું પોતાનું એક બને, એક પરિવાર બને અને એ પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે એ ભાવથી એ અન્નને શુદ્ધ કરીને ત્યાં લઈ જવામાં આવે છે. એને પણ કહેવાય છે અન્ન એટલે કે અન્ન અને કૂટ એટલે કે એને પીસવું, એટલે એને કહેવાય અન્નકૂટ. તો એ અન્નની તાકાત છે, અન્નને શુદ્ધ કરવાની ભાવના છે અને જેના અંતર્ગત પરમ પૂજ્ય સ્વામીજીના આશીર્વાદથી આજે અહીંયા સાઉથ આફ્રિકાના બધા યુવક ભાઈઓએ, હરિભક્તોએ મળીને અન્નકૂટની વ્યવસ્થા કરી છે. જય સ્વામિનારાયણ.
મારું નામ વિપુલ કુમાર ઈશ્વરલાલ મૈસુરિયા છે. હું મોસાલીનો છું અને સાઉથ આફ્રિકામાં 25 વર્ષથી અહીંયા રહેતો છું, લેનેશિયામાં. અને અમે હરિધામ સોખરા પૂજ્ય હરિપ્રસાદ સ્વામીના અનુગામી પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજીની કૃપાથી અહીંયા અમે અન્નકૂટનો ઉત્સવ ઉજવીએ છીએ અને ખૂબ સારી રીતે અમે ઉજવીએ છીએ. અને હરેક હરિભક્તો અહીંયા તનન મને અને ધને કરીને સુખી થાય, સર્વને સ્વામીજીના ખૂબ આશીર્વાદ રહી અને આવતું વર્ષ સર્વ માટે ખૂબ સારું જાય એવી અમારી પ્રભુ પાસે પ્રાર્થના, એવી અમારી સ્વામીજી પાસે પ્રાર્થના.
આજના જે
આ જે સત્યનો અવાજ જે આ ચેનલ છે એમનો ખૂબ ખૂબ આભાર. એમનો હું ખૂબ ખૂબ અનુભવ એમને અભિનંદન આપું છું કે જે ઇન્ડિયાથી અહીંયા સાઉથ આફ્રિકા લગીને આ ચેનલ અહીંયા આવી અને અમારો અવાજ આ આખા વર્લ્ડમાં પહોંચે છે. તો આ વિનયભાઈનો પણ ખૂબ ખૂબ આભાર કે અહીંયા તો એવી વાતો ચાલે છે, સાઉથ આફ્રિકામાં ઘણા ક્રાઇમો છે, રોબરીના, આ તે બધું થાય છે, પણ અહીંયા હિન્દુ જે સનાતની જે છે, અહીંયા અમે હરેક ઉત્સવ ઉજવીએ છીએ. જન્માષ્ટમી છે, અન્નકૂટ ઉત્સવ છે, દિવાળી છે, ફંક્શન છે, નવરાત્રિ છે, ખૂબ ખૂબ ધામધૂમથી અમે ઉજવીએ છીએ.
દિવાળી ફંક્શન, નવરાત્રી, ગણેશ
હરેક હિન્દુ પરિવાર ભેગા થઈને અહીંયા ખૂબ ભગવાનની ભાવભક્તિ અહીંયા કરીએ છીએ અમે. આજનો જે અન્નકૂટનો જે ઉત્સવ હતો, તો હરેક હરિભક્તો માટે અમારી ખૂબ ખૂબ શુભકામના.